સ્વર્ગવાસી અમારા મસરૂભાઈ જીવણભાઈ પરમાર એમની અંદર જેવા આવો શિર રાખેલો હોય અને વડાવળના સર્વ ભાઈઓને કુટુંબને જણાવવાનું કે ડીસા તાલુકાની અંદર સમાજની જગ્યા તારીખ આઠ આઠ બે હજાર ચોવીસના રોજ સમાજની મિટિંગ રાખેલી છે. તો તમામ મારી વેડુ સમાજને મારા વડાવળના કુટુંબ ભાઈઓને જણાવવાનું કે કે ડીસા મિટિંગની અંદર હાજરી આપવા દરેક મારી વેડુ સમાજને ભાવભર્યું આમંત્રણ છે. જય હો. અને બીજા પણ ડીસા તાલુકાના ગામડા છે એ પણ જે આવ્યા હોય તો એમને પણ મિટિંગમાં હાજરી આપવાની દરેક મારા વેડુ સમાજને વિનંતી છે. એવી મારી અરુણા બારોટની પણ એક વિનંતી છે કે આપ મિટિંગની અંદર હાજરી આપશો. દરેક મારા ડીસા તાલુકાના દરેક ભાઈઓને વિનંતી છે કે ડીસાની અંદર મિટિંગ રાખેલી છે, એમાં દરેક ભાઈ હાજરી આપશે. જય હો. દરેક મારા ભાઈઓને વિનંતી છે કે જે જમ્યા વગરના ભાઈઓ હોય તો જમણવાર ચાલુ છે તો જમી લેશે.